કનૈયા લાલ કી જય. આજનું ભજન છે માતા તારો કાનો. માતા તારો કાનો આવે છે છાનો માનો, માતા તારો કાનો આવે છે છાનો માનો, ગોરસ મારા ઢોળી ભાગે છે છાનો માનો, હો જાય છે છાનો માનો. વનરાવનની કુંજ ગલીમાં રાસ રમાડી જાય, મીઠી મીઠી બંસી મારા ચીતડા ચોરી જાય. આવે છે છાનો માનો, રોકે છે માર્ગ મારો. આવે છે છાનો માનો, રોકે છે માર્ગ મારો. માતા તારો કાનો આવે છે છાનો માનો, માતા તારો કાનો આવે છે છાનો માનો, ગોરસ મારા ઢોળી ભાગે છે છાનો માનો, ભાગે છે છાનો માનો. જમના તીરે પાણી ભરવા જાવ સૈયરે સા, જમના તીરે પાણી ભરવા જાવ સૈયરે સા, હળવે રહીને કાંકરી મારી ઝાલે મારો હાથ, હળવે રહીને કાંકરી મારી ઝાલે મારો હાથ. હડાવે મટકી મારી બીજાએ ચુંદડી મારી, ખોડાવે મટકી મારી બીજાએ ચુંદડી મારી. માતા જયો તારો કાનો આવે છે છાનો માનો, માતા તારો કાનો આવે છે છાનો માનો. ગોરસ મારા ઢોળી ભાગે છે છાનો માનો, જાય છે છાનો માનો. ગોવાળોની સાથે આવી મૈડા લૂંટી જાય, ગોવાળોની સાથે આવી મૈડા લૂંટી જાય. ખાય થોડું પણ ઢોળે જાજુ હેરાન કરતો જાય. માતાજી કાનો તારો રોજ રોજ કરતો ચાળો, માતાજી કાનો તારો રોજ રોજ કરતો ચાળો. માતા તારો કાનો આવે છાનો માનો, ગોરસ મારા ઢોળી ભાગે છાનો માનો, જાય છાનો માનો. ઓમકાર મંડળની અરજી સુણો ઓ જશોદા માડી, ઓમકાર મંડળની અરજી સુણો ઓ જશોદા માડી. મને નથી ખામણ દેજો મારશો ના ઓ માડી, સમજે તો શીખામણ દેજો મારશો ના ઓ માડી. કાળો પણ કામણ ગારો સુખિયો તારણ હારો, કાળો છે પણ કામણ ગારો સુખિયોનો તારણ હારો. માતા જશોદા કાન તારો છાનો માનો આવે, માતા તારો કાનો આવે છે માનો, ગોરસ મારા ઢોળી ભાગે છાનો માનો, જો જાય છાનો માનો. વનરાવનની કુંજ ગલીમાં રસ રમાડી જાય, મીઠી મીઠી બંસી મારા ચિતડા ચોરી જાય. આવે છે છાનો માનો, રોકે છે માર્ગ મારો, જશોદા કાનો તારો આવે છે છાનો માનો, જશોદા કાનો તારો આવે છે છાનો માનો. ગોરસ મારા ઢોળી ભાગે છાનો માનો, જશોદા માતા.